નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહિલાઓ માટે ખાસ લોન સહાય વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. પણ મિત્રો, ખાસ વાત કે વિડીયોને તમે અંત સુધી જોતા નથી ને પછી કોમેન્ટ કરો છો કે કંઈ પણ પ્રકારની લોન નથી મળતી, આ ખોટું વિડીયો છે એવી કોમેન્ટ કરો છો. પણ વિડીયોને અંત સુધી જુઓ, સારી રીતે સમજો અને તમામે તમામ માહિતી આપણા વિડીયોમાં આપવામાં જ આવે છે કે તમારે ફોર્મ કેવી રીતના ભરવું. તો આમાં આપણે ફોર્મ કેવી રીતના ભરવું, અરજી કેવી રીતના કરવી, ડોક્યુમેન્ટ, તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. મિત્રો, અહીંયા 2 લાખ રૂપિયા સુધીની લોન અને એ લોન સાથે અમુક કિસ્સાઓમાં મહિલાઓને સબસિડી પણ મળી શકે છે. તો એ તમામે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. મહિલાઓને કોઈ ધંધો શરૂ કરવો છે, જેમ કે બ્યુટી પાર્લર છે, દરજીકામ છે, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરત ગૂંથણ છે, મોતીકામ અને દૂધની બનાવટો માટે કોઈ પણ જે વ્યવસાય છે, ધંધા છે, એમના માટે ફોર્મ ભરવું છે તો એ ફોર્મ ભરી શકે છે અને 2 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. મિત્રો, તમામે તમામ માહિતી, ડોક્યુમેન્ટ વિશે અને અરજી કરવાની વિગતો તમામે તમામ આ વિડીયોમાં જણાવવામાં આવશે, તો વિડીયોમાં અંત સુધી જરૂરથી બન્યા રહેજો. અહીંયા આપણે વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા સ્વાવલંબન યોજના છે અને નારી શક્તિને તેમના કૌશલ્યના આધારે સ્વરોજગારી આપવાનું એક સરાહનીય પગલું છે મિત્રો. અને આ યોજના અંગત તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતી જે મહિલાઓ છે, જેમ કે મેં આગળ ધંધા જણાવ્યા, બ્યુટી પાર્લર, દરજી કામ, અગરબત્તી કામ છે, મસાલાના કામ, ભરત ગૂંથણ, મોતીકામ, દૂધની બનાવટ સહિત 307 જેટલા વ્યવસાયો છે. આમ તો ટોટલ 307 જેટલા વ્યવસાયો જે શરૂ કરવા માટે મહિલાઓને 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ જે યોજના છે મહિલા સ્વાવલંબન યોજના, એના અંગત અહીંયા આપણે વાત કરીએ તો જે ઉંમર વિશે તો 18થી 65 વર્ષની ઉંમરની કોઈ પણ મહિલા આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનામાં સબસિડીનું ધોરણ પણ છે, જે કેટેગરી મુજબ નક્કી કરવામાં આવે છે, જેમાં જનરલ કેટેગરીની મહિલાઓ માટે પ્રોજેક્શન કોસ્ટના 30% અથવા મહત્તમ રૂપિયા 60,000, તેમજ અનુસૂચિત જાતિ છે અને જનજાતિની મહિલાઓ માટે 30% અથવા રૂપિયા 50,000, તેમજ વિધવા મહિલા તથા 40%થી વધુ દિવ્યાંગતા ધરાવતી મહિલાઓને 40% અથવા રૂપિયા 80,000, બંનેમાંથી જે ઓછું હોય એટલી સબસિડી મળવાપાત્ર છે. એટલે કે મિત્રો, મેં જેમ વાત કરી કે આ યોજનામાં 2 લાખ રૂપિયાની લોન મળે છે, એમાં પાછી જે સરકારી સબસિડી મળવાપાત્ર છે, તો એ સબસિડી તમને આ જે કેટેગરી મુજબ તમને ટકાવારી મુજબ જે સબસિડી છે, સરકારી સહાયતા, એ પણ મળવાપાત્ર છે. અહીંયા આપણે આવક મર્યાદા પણ જોઈ લઈએ મિત્રો, શહેરી અને ગ્રામીણ. તો મિત્રો, અહીંયા જે યોજના હેઠળ શહેરી વિસ્તારમાં જેમના કુટુંબની વાર્ષિક આવક 1,50,000 છે અને જે ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 1,20,000 સુધીની હોય એવી કોઈ પણ મહિલા અરજી કરી શકે છે આ યોજનામાં. મિત્રો, યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે મહિલાઓમાં આર્થિક અને સામાજિક ઉત્થાન માટે જરૂરિયાત મુજબની સહાય આપવાનો. એટલે કે આપણે ગામડામાં 1,20,000 સુધીની આવક હોય તો આ યોજનામાં અરજી કરી શકાય છે. આમાં આપણે મિત્રો કેટેગરી વાઇઝ ફાયદો પણ થાય છે, જેમ કે વ્યાજનો દર નીચું હોવાના કારણે મહિલાઓને આર્થિક રીતે પણ રાહત હોય છે તથા અનુસૂચિત જાતિ છે, જનજાતિ અને વિધવા અને દિવ્યાંગ મહિલાઓ માટે 15%થી પણ વધારે સબસિડી આપવામાં આવે છે આ યોજનામાં. અને ખાસ વાત કે તાલીમ પણ આપવામાં આવે છે અને માર્ગદર્શન પણ આપવામાં આવે છે કે આ યોજના હેઠળ લાભાર્થીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે અને સાથે વ્યાપાર અંગેની તાલીમ પણ આપવામાં આવે છે. એટલે કે જે કોઈ ધંધો શરૂ કરવો છે, જે કોઈ બિઝનેસ શરૂ કરવો છે, દાખલા તરીકે કોઈ સીવણ શરૂ કરવું હોય મહિલાને, તો એ સીવણ માટે જે ટ્રેનિંગ છે એ ટ્રેનિંગ આપવામાં આવે છે. અન્યથા કોઈ પણ ધંધો, કોઈ પણ બિઝનેસ કરવો હોય તો એ મુજબની ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે અને જેથી મહિલા પોતાના આપ બળે આગળ વધી શકે, મહિલા આત્મનિર્ભર બની શકે, એટલા માટે આમાં તાલીમ પણ આપવામાં આવે છે. તો આ યોજનામાં તમારે તાલીમ લેવી હોય તો તાલીમ પણ લઈ શકાય છે ને ડાયરેક્ટ લોન લેવી હોય તો લોન પણ લઈ શકાય છે. અહીંયા આપણે આ યોજનામાં જે ફોર્મ ભરવું છે એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એ પણ આપણે આમાં જોઈ લઈએ વિડીયોમાં. દેશમાં નિર્માણ થયેલી તમામ યોજનાઓનો લાભ મેળવવા અમુક ઉપયોગી દસ્તાવેજોની પણ જરૂર પડતી હોય છે. આ દસ્તાવેજોને સરકાર લાભાર્થીના પુરાવા તરીકે સ્વીકાર કરે છે. તો આમાં આપણે ડોક્યુમેન્ટ જોઈ લઈએ મહત્ત્વના. તો અહીંયા જે ડોક્યુમેન્ટ છે એમાં અરજી ફોર્મ જોઈશે પહેલાં તો તમારે, અને સંપૂર્ણ ભરેલું જોઈશે. તો મિત્રો, ખાસ વાત કે અરજી ફોર્મ ક્યાં મળશે અને કેવી રીતે તમારે મેળવવું એ પણ તમને જણાવવામાં આવશે. તો મિત્રો, અરજી ફોર્મ સંપૂર્ણ ભરેલું હોવું જોઈશે તમારે અને પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈશે, જે હાલમાં તાજેતરના જ પડાવેલા જોઈશે, જૂના ફોટા નહીં કામ લાગે. અને આધાર કાર્ડની નકલ જોઈશે, રહેઠાણનો પુરાવો જોઈશે. હવે રહેઠાણના પુરાવામાં તમારે રેશન કાર્ડ આવી જાય છે, લાઇટ બિલ આવી જાય છે અને વોટર આઈડી, આ ત્રણમાંથી કંઈ એક હોય તો એ ચાલી જાય છે રહેઠાણના પુરાવા તરીકે. તેમજ જાતિનું પ્રમાણપત્ર જોઈશે જો તમારે લાગુ પડતું હોય તો, અથવા તમે જનરલમાં ફોર્મ ભર્યું હોય તો તમારે જાતિનું પ્રમાણપત્ર નથી લાગુ પડતું, અથવા કોઈ જાતિનું ફોર્મ હોય તો એ જરૂરી છે. તેમજ આવકનું પ્રમાણપત્ર તમારે જોઈશે, તેમજ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો જોઈશે અને બેંક એકાઉન્ટની વિગતો જોઈશે, એટલે કે પાસબુકની નકલ અથવા રદ ચેક જોઈશે. તો તમારે જે બેંક છે એમાં બેંકની જે પાસબુક છે એની નકલ હશે તો એ જોડી દેવાની છે.
તેમજ તમારે વ્યવસાયનો કોઈ અનુભવ હોય તો તેનો પુરાવો જોઈશે. દાખલા તરીકે જો તમે સીવણ કર્યું હોય તો સીવણનું સર્ટિફિકેટ મળ્યું હોય તો એ તમે જોડી શકો છો આમાં. અને પ્રોજેક્ટ રિપોર્ટ તમારે જોઈશે, જેમાં તમે જે લોન માટે અરજી કરતા હોય તો તમારે એક પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો પડશે. હવે મિત્રો, પ્રોજેક્ટ રિપોર્ટ એવો બનાવવાનો છે કે જેથી કરીને 100% તમને લોન મળી જાય, 100% લોન પાસ થઈ જાય. તો તમારે પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો હોય તો કોઈ અનુભવી માણસ અથવા કોઈ બેંકનો અનુભવી કર્મચારી હોય એમના જોડે જઈને બનાવી શકો છો, અથવા ઓનલાઈન ફોર્મ ભરતા હોય એમની જોડે જઈને તમે આ પ્રોજેક્ટ રિપોર્ટ છે એ બનાવડાવી શકો છો. મિત્રો, પ્રોજેક્ટ રિપોર્ટ એવી રીતના બનાવવાનો છે જેમાં તમારા આખા બિઝનેસનું, આખા જે ધંધાનું તમામે તમામ જે આવી જાય, કહેવાનો મતલબ ધંધાની તમામે તમામ વિગતો આવી જાય એવો પ્રોજેક્ટ રિપોર્ટ અને એક સરસ મજાનો પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવાનો છે. જે કોઈ લોન વિશે અનુભવી માણસ હોય એના જોડે બનાવડાવશો તો સારું રહેશે. તેમજ આગળ વાત કરીએ તો જમીનદારના દસ્તાવેજો જો લાગુ પડતા હોય તો એ પણ સબમિટ કરવાના રહેશે. તેમજ પાન કાર્ડની નકલ જોઈશે તમારે, આમાં પાન કાર્ડ હોય એની નકલ જોડી દેવાની છે. હવે તમે આ યોજનામાં જે અરજી કેવી રીતના કરી શકો છો એ વિશે આપણે વાત કરીએ તો મહિલા સ્વાવલંબન યોજનાની અરજીની પ્રક્રિયા તમારે જિલ્લા કક્ષાએ આવેલી મહિલા અને બાળ વિકાસ સંસ્થાની કચેરીમાં અરજી પ્રક્રિયાને પાસ કરવામાં આવે છે. તો તમારે સામાન્ય રીતે અરજી કરવા માટે અમુક ઉપયોગી પગલાં લેવા પડતા હોય છે, તો એ વિશે આપણે જોઈ લઈએ. તો અહીંયા આ જે મહત્ત્વપૂર્ણ જે માહિતી છે એ તમારે જાણવી જરૂરી છે. ઉંમર વિશે આપણે જાણ્યું, 18થી 65 વર્ષ. અરજદાર ગુજરાત રાજ્યના રહેવાસી હોવા જોઈએ. કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000, શહેરી વિસ્તારમાં 1,50,000. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે આમાં મિત્રો, તો ઓછામાં ઓછું 8મું ધોરણ પાસ હોવું જોઈએ અને પ્રોજેક્ટ રિપોર્ટ તમારે બનાવવો જોઈએ. આ સ્વરોજગાર માટે એક વ્યવહારુ પ્રોજેક્ટ અથવા વ્યવસાય યોજના હોવી જોઈએ. એટલે તમારો ધંધો ક્યાં છે, કઈ જગ્યા પર છે અને તમે માલ સામાન ક્યાંથી ખરીદો છો, આ તમામ તમામ વિગતો જે છે એ પ્રોજેક્ટ રિપોર્ટમાં તમારે જણાવવાની છે. તાલીમ વિશે વાત કરીએ તો જો જરૂર હોય તો અરજદાર સંબંધિત ક્ષેત્રમાં તાલીમ લેવા તૈયાર હોવી જોઈએ. એટલે કે જો તમારે કોઈ પણ યોજના, કોઈ પણ વ્યવસાય માટે ફોર્મ ભર્યું છે અને કદાચ એ ફોર્મ પાસ થાય ને એવું હોય કે આ યોજનામાં તાલીમ આપવામાં આવશે, તો એ તાલીમ લેવા માટે પણ તમારે તૈયાર રહેવું જોઈએ. થોડા સમયની તાલીમ આપવામાં આવતી હોય છે. તાલીમ આપ્યા બાદ એ યોજનામાં જે લોન છે એ પાસ કરવામાં આવતી હોય છે. તો એના માટે તાલીમનો સમયગાળો એ બધું નક્કી હોય એ પ્રમાણે તાલીમ આપી અને ત્યારબાદ જે અરજદાર છે એને લોન આપવામાં આવતી હોય છે. તેમજ બેંક એકાઉન્ટની વિગતો જોઈશે તો અરજદારનું પોતાનું બેંક એકાઉન્ટ હોવું જોઈએ. જે અરજદાર જે આમાં અરજી કરે છે એનું એકાઉન્ટ હોવું જરૂરી છે. આધાર કાર્ડ, તે આધારકાર્ડ એટલે કે અરજદાર પાસે માન્ય આધારકાર્ડ હોવું જરૂરી છે. હવે આનું ફોર્મ ક્યાં મળશે એ વિશે વાત કરી લઈએ તો સરકારી કચેરીઓથી અથવા યોજનાની વેબસાઇટ પરથી તમને ઓનલાઈન અરજી ફોર્મ મળી જશે. ફોર્મ યોગ્ય યોજના અંગેનું છે કે નહીં તે ત્યાં ને ત્યાં તમારે તપાસી લેવાનું છે. એટલે કે તમે સરકારી કચેરીએ જાશો, તમે તાલુકાની કચેરી છે ત્યાં તમારે જે મહિલા અને બાળ કલ્યાણની જે કચેરી છે, મહિલા અને બાળ વિભાગની, ત્યાં તમને ફોર્મ મળી શકે છે અને આ ફોર્મમાં યોગ્ય યોજનાનું ફોર્મ છે કે નહીં તે ચેક કરીને તમારે ભરવાનું છે. અને આ ફોર્મ ભરતી વખતે તમારે સંપૂર્ણ અને સાચી માહિતી ભરવાની છે, એટલે કે તમારે પૂરેપૂરી માહિતી ભરવાની છે. ફોર્મ ભર્યા બાદ તેની માહિતી સાચી છે કે નહીં તે તમારે ચકાસી લેવાની છે. મેં તમને જે આગળ દસ્તાવેજો જણાવ્યા એ તમામે તમામ દસ્તાવેજોની નકલો તમારે એકત્ર કરવાની છે. અને યાદ રાખો, તમારે એક પણ દસ્તાવેજ, એક પણ જે ડોક્યુમેન્ટ છે એ છૂટી ના જવું જોઈએ. તમામે તમામ ડોક્યુમેન્ટ તમારે આમાં જોડી દેવાના છે, જે મેં જણાવ્યા એ તમામે તમામ. હવે તમારા પ્રોજેક્ટ રિપોર્ટ છે એ પણ ચેક કરી લેવાનો છે. જે લોન માટે તમે અરજી કરતા હોય એ પહેલાં તમારે આ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવાનો હોય છે. આ બનેલા રિપોર્ટ, જે પ્રોજેક્ટ રિપોર્ટ છે એને સંપૂર્ણ રીતે ચેક કરી લેવાનું છે. એટલે કે તમે જે ધંધો કરો છો એ યોગ્ય છે, યોગ્ય એનું સરનામું, યોગ્ય એડ્રેસ છે, એ તમામ વિગતો તમારે એમાં ચેક કરી લેવાની છે. હવે આ અરજી તમારે સબમિટ ક્યાં કરવી તો તમારે ફોર્મ અને દસ્તાવેજો સાથે સંબંધિત સરકારી કચેરીમાં જમા કરાવવાના છે. આ તમામે તમામ વિગતો છે જે ઓનલાઈન પ્રક્રિયા કરતા હોય તો ત્યાં સબમિટ કરાવવાના હોય છે. એટલે કે જે આ વેબસાઇટ છે જે એના ઉપર તમારે સબમિટ કરાવવાના છે. એટલે કે તમે જે સરકારી કચેરીમાં જશો, તમારા તાલુકામાં જશો તો ત્યાં જે કોમ્પ્યુટર હશે એના દ્વારા તમારે ઓનલાઈન આ ફોર્મ જે છે એ સબમિટ થઈ જશે. મહિલા અને બાળ વિકાસની જે વેબસાઇટ છે એના ઉપર આ ફોર્મ ભરાતા હોય છે, તો ત્યાં સંબંધિત કચેરીમાં જઈને તમે આના વિશે ઓનલાઈન આવેદન કરાવી શકો છો, ઓનલાઈન અરજી કરાવી શકો છો. તમામે તમામ જે ડોક્યુમેન્ટ છે એ તમામ લઈ જવાના છે, એક પણ ડોક્યુમેન્ટ તમારે છૂટી ન જવું જોઈએ. જ્યારે તમે આ ફોર્મ સબમિટ કરાવી દીધું ત્યારબાદ તમારી જે અરજી છે એની ચકાસણી થશે, એટલે કે સરકારી અધિકારીઓ દ્વારા અરજી અને દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવશે. કોઈ પણ પ્રકારની ભૂલ હશે તો ફોર્મ ત્યારે જ તમારું રદ થઈ શકે છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફોર્મ તમારું સારી રીતે ભરાયેલું હોવું જોઈએ. અહીંયા આ યોજનામાં તમારું ફોર્મ જો એક વખત રિજેક્ટ થાય છે, એટલે કે ના મંજૂર થાય છે, તો પણ તમારે ગભરાવાની કાંઈ જરૂર નથી. તમે ફરીવાર આમાં ફોર્મ ભરી શકો છો. યોગ્યતાના આધારે અરજી મંજૂર કરવામાં આવશે. જેમ કે તમારી યોગ્યતા હશે, જે આમાં ઘણા બધા ફોર્મ ભરાતા હોય છે, તો યોગ્યતા મુજબ દરેકના ફોર્મ પાસ થતા હોય છે. તો તમારું ફોર્મ નામંજૂર થયું છે તો તમે ફરી પણ આમાં અરજી કરી શકો છો. હવે આ લોન સહાયતા વિતરણ વિશે વાત કરીએ તો મંજૂર થયેલી જે અરજીઓ છે એમના માટે લોન સહાયતા વિતરણની પ્રક્રિયા શરૂ થઈ જશે.
અને જો એના માટે તમારે તમારા પોતાનું જે બેંક એકાઉન્ટ છે એમાં તમારે આ વિગતો ચેક કરતા રહેવું જરૂરી છે. એટલે કે તમારું જે બેંક એકાઉન્ટ છે એમાં આ પૈસા આવશે, એટલે કે લોન મંજૂર થશે તો તમારા ખાતામાં પડી જશે. તો તમે તમારા ખાતામાં ચેક કરતા રહેવું જોઈએ તમારે. આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે ને તમને તમામે તમામ વિગતે સમજણ પડી ગઈ હશે. આ માહિતી આગળ શેર કરી દેજો, તમામ વ્યક્તિ સુધી પહોંચાડી દેજો, જેથી કરીને તમામ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.